સુરતના વરાછા ખાતે જગદીશનગરનો બનાવ. ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીએ સર્જ્યો અકસ્માત. ટેમ્પો ભગાવી સર્જ્યો અકસ્માત. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. ત્રણ જેટલી પાર્ક કરેલી બાઇકોનો કચ્ચરઘાણ. ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. એક યુવક ટેમ્પોની અડફેટે આવતા સહેજમાં બચ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. બાઇટ હાર્દિકભાઈ, સ્થાનિક.
મારું નામ હાર્દિક છે. મેં સવારે ગાડી પાર્કિંગ કરી, બરાબર છે. ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો તો એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવી અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી. પણ જોતાં એવું લાગ્યું હતું કે ભાઈ બધા ભાગાદોડ થઈ ગયા અને ભાઈ પીધેલો હશે, હાલતમાં હશે એવું લાગ્યું મને, બરાબર છે. હવે આવી રીતના કદાચ ને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય? એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાડગઈ કરવા મળ્યા હતા, બરાબર છે. હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે?
શું માંગ છે તમારી?
અને તમારી શું માંગ છે આમાં, બરાબર છે? કઈ રીતનું આપણે એમાં આના પગલાં કઈ રીતે લેવા? એસએમસીવાળાને ગાડીઓ ધીમી હાંકવી કે શું રીતનું કરવું એમ, બરાબર? મારી ગાડીને તો આખી પહેલાં પ્રથમ તો કચરો જ કરી નાખ્યો છે. એસએમજી ઓલા આપણે અમીદીપ હોન્ડામાં મેં મૂકીએ છીએ, બરાબર છે. 35થી 40 હજારનો ખર્ચો કીધો, આખી ગાડી ટોટલ લોસ જ આગળથી બધું કરી નાખ્યું છે.
કેટલી ગાડીઓમાં અડફેટે લીધી છે?
લગભગ 2થી 3 ગાડીઓ લીધી અડફેટે.
કેટલી સ્પીડ હતી સાહેબ?
સ્પીડ હશે ભલે મારી મિનિમમ 40થી આજુબાજુ.
શું લાગે, ડ્રાઈવરે કઈ નશો કરેલો હતો?
જોતાં તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને જ હાંકતો હશે એમ, કેમ કે એની સ્પીડ જ એટલી હતી કે બધા માણસો ભાગમ ભાગ જ કરવા મળ્યા હતા.
Arvind Rathod, GTV news, Surat.